નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. આર્યાવર્ત બ્રાહ્મણ સમાજ ગુજરાત પ્રદેશ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા તેમજ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. આજે અક્ષય તૃતીયા, વિષ્ણુ ભગવાનના છઠ્ઠા અવતાર સાત ચિરંજીવીમાંથી એક ભગવાન પરશુરામની આજે જન્મદિન છે. તેમજ અક્ષય તૃતીયાના પાવન અવસર પર આર્યાવર્ત બ્રાહ્મણ સમાજ ગુજરાત પ્રદેશ દ્વારા શોભાયાત્રા તેમજ મહારેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં આર્યાવર્ત બ્રાહ્મણ સમાજ ગુજરાત પ્રદેશ કાર્યકર્તાઓ તેમજ અન્ય સમાજના લોકો ભવ્ય શોભાયાત્રા તેમજ મહારેલીમાં જોડાયા હતા. ભગવાન પરશુરામની પ્રતિમા સાથે ભવ્ય રથ બનાવવામાં આવ્યો હતો, જેમાં તમામ મહાનુભાવે ભગવાન પરશુરામની પૂજા અર્ચના અને આરતી કર્યા બાદ આ ભવ્ય શોભાયાત્રા તેમજ મહારેલી પ્રસ્થાન કરવામાં આવી હતી. આ પ્રસંગે આર્યાવર્ત બ્રાહ્મણ સમાજ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ ભંવરલાલ ગોડ, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા, ગોત્રી ઇસ્કોન મંદિરના મહંત નિત્યાનંદ સ્વામી તેમજ શહેર પોલીસ ડીસીપી અભયસિંહની અભય સોની, વડોદરા મ્યુનિસિપલ કાઉન્સિલર મહાવીરસિંહ પુરોહિત તેમજ વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી મહામંત્રી રાકેશ સેવક ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રા તેમની મહારેલીમાં આકર્ષણ પૂરું પાડવા માટે નાના ભૂલકાઓથી લઈને યુવાનો ભગવાનની વેશભૂષા ધારણ કરી બગીમાં બેસી આ શોભાયાત્રામાં આકર્ષણ પૂરું પાડ્યું હતું. આ મહારેલી શોભાયાત્રાનો રૂટ મહેસાણા નગર ડિલક્સ ચાર રસ્તા, ફતેગંજ મેઇન રોડ, કાલાઘોડા થઈ કોઠી ચાર રસ્તા, રાજમહેલ રોડ અને કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર ખાતે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
आज भगवान श्री परशुराम की जयंती है और हम यहाँ राणा नगर भंवर भाई के घर से आज ये शोभा यात्रा निकल रही है। भंवर भाई समस्त आर्यावर्त ब्राह्मण समाज के अध्यक्ष हैं, राजस्थान समाज के अध्यक्ष हैं और उनके नेतृत्व में यहाँ पर एक विशाल और भव्य भगवान की शोभा यात्रा अभी थोड़ी देर में प्रस्थान करेंगे। और मैं ये कहना चाहता हूँ कि भगवान परशुराम हमारे समाज और राष्ट्र के एक बहुत बड़े आज के उदाहरण हो सकते हैं। कि जो उनका काल था वो काल में सर्वोत्तम काल था और दुष्टों का, राक्षसों का अनेक प्रकार से उन्होंने वध किया। वास्तव में आज का जो युग है उसमें ऐसे भगवान परशुराम की जन्म जयंती पे हम सभी को हार्दिक शुभकामनाएं देते हैं और समस्त आर्यावर्त ब्राह्मण समाज को भी शुभकामनाएं देते हैं और लाल जी को कि जो उनके नेतृत्व में एक बहुत बड़ी समूह में बड़ा भव्य और विशाल अभी शोभा यात्रा भगवान परशुराम जी का निकल रहा है।
ભગવાન પરશુરામ એટલે કે વિષ્ણુના છઠ્ઠા અવતાર. અમારે અહીંયા આર્યાવર્ત બ્રાહ્મણ સમાજની દરેક વર્ષે રેલી નીકળે છે મહેસાણા નગર ગરબા ગ્રાઉન્ડથી. અમે ભવ્ય આયોજન કરીએ છીએ મહારેલીનો દર વર્ષે અક્ષય તૃતીયાના દિવસે.
આપણા સનાતન ધર્મમાં અક્ષય તૃતીયા શુભ દિવસ છે, ભગવાન પરશુરામજીની જયંતિનો દિવસ છે. એને લીધે અહીંયા બધા બ્રાહ્મણોને અલાવા બધા સનાતની ધર્મના લોકો, સામાજિક અગ્રણીઓ, રાજકીય પ્રશાસનના અધિકારીઓ બધા અહીંયા હાજરી આપે છે. એને ભગવાનના આશીર્વાદ લઈને પરશુરામ ભગવાનની બધાને જયંતિની શુભકામના આપે છે. બધાનો જીવન ધન્ય થાય, અમારા વડોદરામાં ખુશાલી રહે, અમારા ગુજરાતમાં ખુશાલી રહે, એને ઉપર ભગવાનની કૃપા બની રહે.
મહારેલીનું જે આયોજન કરવામાં આવ્યું એનો રૂટ શું નક્કી કરવામાં આવ્યો?
એનો રૂટ હું ભંવરલાલ ગોડ, અમારે અહીંયા મહેસાણા નગરથી ફતેગંજ, ફતેગંજથી કાલાઘોડા, કાલાઘોડાથી કોઠી ચાર રસ્તા, ત્યાંથી કાશી વિશ્વનાથ મંદિર, ત્યાં આરતી કરીને પૂર્ણાહુતિ કરીશું.
રેલીમાં શું મુખ્ય આકર્ષણ રહેશે?
મુખ્ય રાજસ્થાનની ઝાંખીઓ છે, ભગવાનની ઝાંખીઓ છે, પછી રથ છે ભગવાન પરશુરામજીનો, બાકી બધી જુદી જુદી ગાડીઓ છે, જુદા જુદા અલગ અલગ લોકો પોતપોતાની ગાડી, જીપ, ખુલ્લી જીપમાં ઓર મહાનુભાવો, નેતાઓ બધા આવે છે, હાજરી આપે છે. ધન્યવાદ.
યુવાઓને શું કહેવા માંગશો?
યુવાનોને આ આજે જે સંસ્કારનો મામલો છે, યુવાનોને ખબર પડે કે અમારા આરાધ્ય દેવ કોણ હતા, એમનો શું ઇતિહાસ છે, આ જાણકારી મળે એને માટે દર વર્ષે આપણે એવા આયોજન કરીએ છીએ.